નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં નાર્કોટિક્સ MD ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ. SOG જુનાગઢનો માંગરોળમાં સપાટો, ડ્રગ્સ માફિયાઓમાં ફફડાટ. માંગરોળમાં ગાય સોગાન ચોક ખાતે થતી હતી નાર્કોટિક્સની હેરાફેરી. આશીષ દરજીએ ઇસ્માલ ગોપી કાલવાતને ડ્રગ્સ આપવા જતો હોવાની બાતમીના આધારે SOG પોલીસે વોચ ગોઠવી બંને શખ્સોને ઝડપી તપાસ કરતા તેમની પાસેથી મળ્યો 52.27 ગ્રામ MD ડ્રગ્સ. પોલીસે આ બંને શખ્સોની અટકાયત કરી ડ્રગ્સ સહિત રોકડ રકમ, બે મોપેડ અને ત્રણ મોબાઈલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી. આ નાર્કોટિક ડ્રગ્સ ક્યાંથી અને કોને આપવાનું હતું સહિતની વધુ તપાસ માંગરોળ પીઆઈ SK દેસાઈને સોંપવામાં આવી. Bureau report, Narsinhbhai Kher, Mangrol.